શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું ચૈતર સુદ નોમ, જે રામનવમીનો દિવસ છે. તો આ દિવસે ભગવાન શ્રી રામનો જન્મ થયો હતો. તો આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું ભગવાન શ્રી રામના જન્મદિવસની નિમિત્તે રામનવમીની વ્રતકથા, મહિમા તથા ભગવાન શ્રી રામની જન્મકથા તથા ભગવાન શ્રી રામ યુગપુરુષ આદિત્ય દેવ આરાધ્ય દેવ શાથી કહેવાયા તેના વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. શ્રી વાલ્મીકી તથા સુરદાસજીએ જે રામાયણના ગ્રંથોની રચના કરી તેના દરેક કાંડમાંથી શ્રી રામના ચરિત્રનું, રામકથાનું વાંચન શ્રવણ જીવનમાં સુખ શાંતિ અર્પે છે. જ્યારે જીવનમાં રામ ઉતરે ત્યારે મનુષ્યમાંથી દગો, કપટ, અભિમાન, દ્વેષ, જૂઠ, અન્યાય, ક્રોધ, ભય અને આવી જાતના હીન આસુરી ભાવો ઘટવા લાગે અને અજ્ઞાનના અંધકારમાંથી છુટકારો થાય તથા જ્ઞાનનો પ્રકાશ થાય છે. રામો રાજમણિ સદા વિજયતે, રામમ રામેશમ ભજે, રામેણાભિહતા નિશાચરમ, રામાય તસ્મૈ નમઃ. શ્રી રામચંદ્ર ચરણો મનસા સ્મરામિ, વસસા સ્મરામિ, શ્રી રામચંદ્રો શરણો શિરસા નમામિ, શરણમ પ્રપદ્યે. મન વચન કર્મથી હું શ્રી રામચંદ્રજીના ચરણોનું શરણ ગ્રહણ કરું છું. તો આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું રામનવમી નિમિત્તે રામનવમીની વ્રત કથા. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ચૈત્ર સુદ નોમ એટલે રામનવમી. આ દિવસે ભગવાન શ્રી રામનો જન્મ થયો હતો. ભાવિક ભક્તજન આ દિવસે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ મંદિરે જઈ શ્રી રામના દર્શન કરે છે. આખો દિવસ ઉપવાસ કરે છે, ભજન કીર્તન કરે છે. ઠેક ઠેકાણે મેળા પણ ભરાય. લોકો આ દિવસને ખૂબ ધૂમધામથી ઉજવે. ભગવાન રામે રાવણનો સંહાર કરવા માટે મનુષ્ય અવતાર ધારણ કર્યો હતો. આ દિવસે સંપૂર્ણ રામાયણનો પાઠ કરી જવો જોઈએ. એથી રામને પ્રેમ ભક્તજન પણ ઉતરે છે. જો વિશેષ કાંઈ ન થઈ શકે તો કેવળ સુંદરકાંડનો પાઠ અવશ્ય કરવો જોઈએ. રામનવમીનો ઉપવાસ આખો દિવસ કરવો જોઈએ અને તેના પારણા બીજે દિવસે કરવા જોઈએ. રામનવમીના વ્રતધારીએ રામ નામ લખવાનો સંકલ્પ કરી નામ લખવા. અયોધ્યાના રાજા દશરથને મોટા વૈભવમાં પણ પુત્રની ખોટ સાલતી અને પુત્રની કામના બીજા તમામ સુખોને ઢાંકી દેતી હતી. રાજાનો નિયમ હતો કે સુખ દુઃખમાં ગુરુ વશિષ્ઠની સલાહ લેવી. દશરથ રાજા ગુરુના ઘેર ગયા અને ગુરુને બધી પોતાની વ્યથા કહી સંભળાવી.
વશિષ્ઠએ રાજાને આશ્વાસન આપ્યું કે હે રાજન, તમે ધીરજ રાખો. તમારે ત્યાં એક નહીં પણ ચાર પુત્રો થશે. એ બધાની કીર્તિ ત્રિલોકમાં ફેલાશે. આ તમારા પુત્રો ભક્તોના ભયને હરશે તથા ધર્મની સ્થાપના કરશે અને અધર્મનો નાશ કરશે. પ્રાણીઓમાં સદભાવના રાખી અને સર્વનું કલ્યાણ કરશે. તમામ કુળને ઉજ્જવળ કરશે. તેમની યશગાથા સત્ય સ્વરૂપે સદા યુગો યુગો સુધી ગવાશે. ત્રેતાયુગથી માંડી કલયુગ સુધી તમારો જ્યેષ્ઠ પુત્ર યુગપુરુષ થઈ અને ધર્મની મર્યાદાની સ્થાપના કરશે. વશિષ્ઠજી બ્રહ્માના માનસપુત્ર હતા. તેમણે શૃંગી ઋષિના આશ્રય પદે રાજા દશરથ પાસે પુત્રકામેષ્ઠી યજ્ઞ કરાવ્યો. સૂર્યવંશના રાજાઓએ કરેલ યજ્ઞોમાં આ યજ્ઞ શ્રેષ્ઠ હતો. આ યજ્ઞ સફળ થયો. યજ્ઞમાંથી સ્વયં અગ્નિદેવ પ્રગટ થયા. અગ્નિદેવે પ્રસન્ન થઈ રાજાના હાથમાં પ્રસાદ આપ્યો અને કહ્યું, હે રાજા, વશિષ્ઠ ઋષિએ તમને જે આશીર્વાદ આપ્યો છે એ સિદ્ધ થયો છે. આ પ્રસાદ તમારી ત્રણેય રાણીઓને વહેંચીને આપી દો. દશરથજીએ ત્રણેય રાણીઓને બોલાવી અને પ્રસાદનો અડધો ભાગ કૌશલ્યાજીને આપ્યો. બાકીના અડધા ભાગના બે ભાગ કરી એક ભાગ સુમિત્રાને અને બીજો ભાગ કૈકેયીને આપ્યો. આ કૈકેયીના પ્રસાદમાંથી અડધો ભાગ સમડી લઈને ઉડી ગઈ, જે અંજલિ પર્વત પર માતા અંજનીએ કુદરતી રીતે મેળવ્યો હતો. એના પ્રતાપે શ્રી રામના ભક્ત શ્રી હનુમાન પ્રગટ થયાની કથા છે. યજ્ઞમાંથી અગ્નિદેવના પ્રસાદથી કૌશલ્યાજીની કુખે ચૈત્ર સુદ નોમના દિવસે બપોરે 12 વાગે ભગવાન શ્રીરામનો જન્મ થયો. અયોધ્યા નગરીમાં શ્રીરામનો જન્મોત્સવ ઉજવાયો. ત્રેતાયુગથી માંડીને આજ દિન સુધી આ દિવસ રામનવમી તરીકે ઉજવાય છે. સુમિત્રાએ જે પ્રસાદ આરોગ્યો તેમાંથી ભરત અને શત્રુઘ્ન તથા કૈકેયી એ પ્રસાદથી ભરતજી જન્મ્યા હતા. શ્રીરામને એક પત્ની વ્રતનું વ્રત હતું. તેમનું રાજ્ય સંચાલન ઉમદા હતું. આજે પણ રામરાજ્યને આદર્શ રૂપે ગણવામાં આવે છે. કાશીમાં શ્રીરામ જન્મ મહોત્સવ આનંદથી ઉજવાઈ રહ્યો હતો. ગોસ્વામી મહારાજ તુલસી ચોરા પરના મંદિરમાં રામજન્મની આરતી કરી સહજ શમિત થયેલા હોવાથી બહાર ટહેલતા હતા. લોકો સૌ સૌના ઘેર જવા નીકળ્યા. એ દિવસે એક તેલી મરણ પામ્યો. તેલીને ન્યાતવાળાઓએ ઊંચકીને અને સ્મશાન ઘાટ લઈ જતા હતા. સાથે તેની સ્ત્રી પણ હતી. તેલીની સ્ત્રીએ ગોસ્વામી મહારાજને જોયા એટલે એણે નમસ્કાર કર્યા. હંમેશના નિયમ પ્રમાણે ગોસ્વામી મહારાજે સંત સહજ સ્વભાવ પ્રમાણે અખંડ સૌભાગ્યવતી થા એમ હાથ ઊંચા કરીને કહ્યું.
તેલીની પત્નીએ કહ્યું, મહારાજ, મારા પતિ મરણ પામ્યા છે. જુઓ, સામે તો જન સમુદાય એમના શબને અંતિમ ક્રિયા કરવા લઈ જાય છે. હું પણ એમની પાછળ સતી થવા નીકળી છું. હું તો આપના દર્શન થવાથી નમસ્કાર કરવા આવી છું. ગૌસ્વામી મહારાજ ખૂબ જ વિચારમાં પડી ગયા. ગૌસ્વામીએ શબવાહિની સાથે તમામને પાછા બોલાવ્યા અને શબની ઉપરના વસ્ત્રને દૂર કરાવી રામનવમી વ્રતના પુણ્યનું પોતે દાન કર્યું. નવમીના આ પુણ્યના પ્રતાપે તેલી સજીવન થયો. પતિ પત્ની બંને સદગુરુને શરણે થયા. વૈષ્ણવો વ્રત મહાત્મ્યને સાચા સ્વરૂપમાં સમજી અને આનંદ પામ્યા. ભગવાન શ્રીરામ યુગપુરુષ આરાધ્યદેવ શાથી કહેવાયા? શ્રીરામના પિતાનું નામ દશરથ હતું. તેઓ અયોધ્યાના રાજવી હતા. તેમની માતા કૌશલ્યા તથા ભરત, લક્ષ્મણ, શત્રુઘ્ન ત્રણ ભાઈઓ હતા. તેમનું પત્નીનું નામ સીતા હતું. એમણે 14 વર્ષ વનવાસ ભોગવ્યો. એ દરમિયાન લંકાનો રાજવી રાવણ સીતાજીનું અપહરણ કરતા શ્રીરામે લંકા જઈને રાવણને યુદ્ધમાં હરાવી સીતાજીને પાછા મેળવ્યા હતા. શ્રીરામને એક પત્ની વ્રતનું વ્રત હતું. તેમનું રાજ્ય સંચાલન ઉમદા હતું. રાજાઓમાં બહુપત્નીત્વની પરંપરા તોડીને શ્રીરામે એક પત્નીની મર્યાદા સ્થાપિત કરી. પિતાના વચનથી વનવાસ ગયા. સાથે સીતાજી અને ભાઈ લક્ષ્મણને રાખી આદર્શ ભાઈ તથા આદર્શ પતિ બન્યા. તેમણે રાવણ સહિત અનેક અસુરોનો સંહાર કરી અને ધર્મની સ્થાપના કરી. તેમણે રામરાજ્યની સ્થાપના કરી, પ્રજાની સેવા કરી. શ્રીરામે રાજધર્મના આદેશનું પાલન કર્યું. શ્રીરામ સૌના જીવનમાં ઉતરી ગયા. શ્રીરામે મનુષ્ય અવતારે સર્વના હૃદયમાં ભગવાનનું સ્થાન લીધું. તેના સ્મરણ માત્રથી આધિદૈવિક, આધિભૌતિક તથા આધ્યાત્મિક સંતાપો દૂર થવા માંડ્યા. શ્રીરામ જીવન આધાર બની ગયા. શ્રી રામચંદ્ર ચરણો મનસા સ્મરામિ, વસસા સ્મરામિ, શ્રી રામચંદ્ર ચરણો શિરસા નમામિ, શરણમ પ્રપદ્યે. મન વચન કર્મથી હું શ્રી રામચંદ્રજીના ચરણોનું શરણ ગ્રહણ કરું છું. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.